હેલો મિત્રો, નમસ્તે. મારી ચેનલ STAR satu પર તમારું સ્વાગત છે. મિત્રો, આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે ઘણી બધી યોજનાઓની એક જ વિડીયોની અંદર માહિતી લઈને આવી ચૂક્યો છું મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે કે મિત્રો કે ભાઈ તમારી કઈ કઈ યોજનાનો લાભ લેવાનો છે, એની શું શું વિગત છે, એના માટે શું શું ડોક્યુમેન્ટ આપણે આવવાના છે મિત્રો, એ તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. ચાલો મિત્રો જોઈએ હવે. તો જે ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલ STAR satuને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકે નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો જોઈએ કે ભાઈ કઈ કઈ યોજનાઓ સરકાર દ્વારા તમને આપવામાં આવી છે અને એક ન્યૂઝપેપરના પેમ્પલેટ દ્વારા તમને એની માહિતી આપી દઉં, બરાબર? પછી અન્ય વિગતો તમને આપું હું, બરાબર મિત્રો? તો આ છે ન્યૂઝપેપરનું પેમ્પલેટ મિત્રો. તો એની અંદર ભાઈ development support agency of Gujarat, આદિજાતિ વિકાસ વિભાગ, બિરસા મુંડા ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગર. તો મિત્રો એની અંદર બધું લખ્યું છે ભાઈ વનબંધુ કલ્યાણ યોજના અંતર્ગત 24-25 ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સી ગુજરાત અમલિત ખેતી અને પશુપાલન સંબંધી યોજનાઓ તથા વિદ્યાર્થી અને તાલીમાર્થી સંબંધિત વિવિધ યોજનાઓનો લાભ મેળવવા ઈચ્છતા અરજદારશ્રીઓએ આ વેબસાઇટ પર મિત્રો કે ભાઈ www.desagsahay.gujarat.gov online register કરી તેઓની પસંદગી યોજનાઓમાં ઓનલાઈન અરજી સબમિટ કરવાની રહેશે. સંબંધિત વીસીએ, ઈ ગ્રામ કેન્દ્ર, ગ્રામ panchayat, common service centre, CSC centre, cyber કાફેના માધ્યમથી રજીસ્ટર કરી શકશો. તો મિત્રો આ હતી એની માહિતી. ચાલો હવે એની અંદર શું બીજું માહિતી છે તે તમને આપી દઉં મિત્રો. આ વેબસાઇટ પર આપણે જોવાનું રહેશે મિત્રો. એના માટે અહીંયા શું લખ્યું છે ભાઈ, રેશન કાર્ડ, આધાર કાર્ડ, જાતિનો દાખલો, વિધવા બહેનો કોઈ તો તેમનો પ્રમાણપત્ર ને બીપીએલનો દાખલો, પાસબુક ને તો ચેકબુક. ઓકે મિત્રો, આટલું ડોક્યુમેન્ટ આપવાનું હોય છે. ચાલો મિત્રો બીજી માહિતી લઈને મિત્રો એ નોંધ તરીકે લખ્યું ભાઈ સૌપ્રથમ આપણે રજીસ્ટર કરવાનું છે, ત્યાર પછી આઈડી નંબર લેવાનો છે અને ત્યારબાદ આપણે લોગિન કરવાનું રહેશે. એ તમામ માહિતી હું તમને આ વિડીયોમાં બતાવું છું. ચાલો મિત્રો યોજનાઓ કઈ કઈ છે ભાઈ, મંડપ યોજના, બરાબર મિત્રો. તો મંડપ યોજના એટલે મિત્રો કેવી, તો અહીંયા તમને એક ચિત્રમાં એ બી બતાવું છું મિત્રો. અહીંયા લખ્યું છે આ રીતના કાચા પાકા મંડપના એમના દ્વારા સહાય આપણામાં આપવામાં આવશે. આ રીતના તમે જોઈ શકો છો મિત્રો, બરાબર. તો એ રીતના એમના દ્વારા સરકાર દ્વારા આપણાને સહાય અલગ અલગ પ્રકારે આપવામાં આવશે. ચાલો બીજી જોઈ લઈએ. હવે મિત્રો ફળ રોપા બી તમે જોઈ શકો છો, અંદર મેં ચિત્રમાં બતાવ્યું છે ભાઈ આંબા કલમના તમે ફળ રોપા રોપતા હોય તો આપણા વિસ્તારની અંદર આંબા કલમ તમને આપવામાં આવશે. અલગ જિલ્લા હોય તો તેમના પ્રમાણે તેમને અલગ પણ આપવામાં આવશે મિત્રો, એ તમારે ધ્યાન કરી લેવું, બરાબર.
તો મિત્રો બીજી છે સંકલિત ડેરી વિકાસ યોજના, એના માટે હું આગળ પણ વિડીયો બનાવી ચૂક્યો છું મિત્રો. તો એની અંદર તમે પશુપાલન કરતા હો મિત્રો, 2 પશુની સહાય તમને આપવામાં આવશે. એટલે મિત્રો તમારે 2 પશુની સહાય તરીકે સરકાર દ્વારા તમને એનું તમારે ખરીદવાના રહેશે, સરકાર તમને સહાય આપશે, બરાબર મિત્રો. એની યોજના છે મિત્રો. બકરા ઉછેર એટલે એમાં ફક્ત અને ફક્ત બહેનો માટે જ છે મિત્રો. જે બહેનોને પશુપાલન સાથે સાથે બકરા ઉછેરવામાં ઇન્ટરેસ્ટ હોય તેમણે આ ફોર્મ ભરી શકો, બરાબર મિત્રો. એની પર બી એમને 45,000ની આજુબાજુ સહાય આપવામાં આવશે મિત્રો. ચલો બીજું છે કૃષિ યાંત્રિકરણ એટલે રોટાવેટર અને થ્રેસરની સહાય મિત્રો તમને આપવામાં આવશે. એ બી તમને જે એની કેટેગરી છે એ પ્રમાણે મળશે મિત્રો સબસિડી અને એનો લાભ. તે બી ઓનલાઈન તમે અરજી કરશો એટલે તમને સબસિડી બી બતાવી દેશે કે ભાઈ આટલી તમને મળવાપાત્ર રહેશે. એમાં સાઇઝ તમને પૂછવામાં છે 4 ફૂટ, 5 ફૂટ, 6 ફૂટ જે હશે તે મિત્રો એ રીતના, બરાબર. ચાલો મિત્રો બીજું છે મિની ટ્રેક્ટરની યોજના. એ સ્ટેચ્યુ કલ્ચર બનાવવાના એટલે કેળાને તમે બનાવતા એ સ્ટેચ્યુ કલ્ચર તેની પણ યોજના આવી ગઈ. વ્યવસાય લગતી તાલીમની. તો આટલી યોજનાઓ હાલની અંદર ચાલુ છે, બરાબર મિત્રો. હવે એ બધાની લાસ્ટ ડેટ કઈ છે તો બધાની અલગ અલગ સ્ટાર્ટ લાસ્ટ ડેટ છે મિત્રો. તો મંડપ યોજનાની 20 છે, આંબા કલમમાં ફળ ઝાડવાળું 20 છે, ડેરી વિકાસમાં 31, બાકીની 31 છે, બરાબર મિત્રો. ઓકે મિત્રો, તો વ્યવસાયલક્ષી તાલીમની 28 છે 2025 સુધી, ને બીજી બાકીની 20 20 ને 31 8 20 8 સુધી, બરાબર મિત્રો. તો આ હતી એની માહિતી, બરાબર. હવે આ વધુ માહિતી હું તમને એના જે મેન પોર્ટલ પર જઈને આપું છું મિત્રો. પણ તે પહેલાં આપણે જોઈ લઈએ કે એના માટે શું શું ડોક્યુમેન્ટ આપવાના છે. તો અરજદારે મિત્રો સૌપ્રથમ તમારે બીપીએલનો દાખલો હોવો ફરજિયાત હોવો જોઈએ મિત્રો. 7, 12 ને 8 એવું 3 પેજ મિત્રો જરૂર પડશે એની અંદર. ઓકે મિત્રો, ચાલો બીજી માહિતી લઈ લઈએ આપણે હવે. ચાલો મિત્રો હવે જોઈ લઈએ આપણે ભાઈ જાતિનો દાખલો આપણે તમારે આપવાનો છે મિત્રો. મામલતદાર સાહેબ ન હોય તો સારું, નહીં તો પછી તલાટી પર લખાઈને તમે આપી શકો, બરાબર મિત્રો. ત્યાર પછી અરજદારનો એક ફોટો, બરાબર, એટલે પાસપોર્ટ સાઇઝ નાનો ફોટો, હા મિત્રો. રેશન કાર્ડ, બેંકની પાસબુક, પિયતનું પ્રમાણપત્ર મિત્રો, એના વગર આપણાથી ફોર્મ સબમિટ થશે નહીં, એ લાસ્ટમાં આપવાના આવશે એટલા માટે એને બેંકની પાસબુક એ તલાટી પરથી તમારે લખાઈ લેવાનું છે મિત્રો. ત્યારબાદ જે મોબાઈલ નંબરનો ફોટા આવે છે તમને કહી દીધું છે, બરાબર મિત્રો. આટલા ડોક્યુમેન્ટ તમારે ઓનલાઈન કરે ત્યારે આપવાના જરૂર પડશે. તો મિત્રો બધા અલગ અલગ જાહેરાત છે, તો અલગ અલગ મિત્રો સૌપ્રથમ બધાએ રજિસ્ટર કરવાનું છે. રજિસ્ટર કરે આઈડી પાસવર્ડ લેવાનો છે અને ત્યારબાદ તમને એને સ્ટેપ બાય સ્ટેપ ફોલો કરીને હું તમને બતાવું છું કેવી રીતના શું કરવાનું છે, બરાબર મિત્રો. વિડીયો લાંબો થઈ જશે એટલે ધ્યાનપૂર્વક જોશો, તમે છોડી છોડીને જોશો તો તમારે ફોર્મ ભરવામાં મુશ્કેલી આવશે. ચાલો મિત્રો આ હતી એની માહિતી આવી ગઈ. ચાલો હવે આપણે શું કરી લઈએ મિત્રો. તો ભાઈ હવે આના સ્ટેપ બી એ લોકો આપ્યા છે ભાઈ, તમે કઈ રીતના આની રીતના અરજી કરી શકો તો મિત્રો એનો સ્ટેપ અહીંયા આપ્યો છે યોજનાની અંદર, બરાબર. તો ક્યાંથી આ લોગિંગ માર્ગદર્શિકામાં અહીંથી એનું પુસ્તક ડાઉનલોડ થશે મિત્રો.
એની દ્વારા તમે એની માહિતી અહીંથી આ લઈ શકો. પણ તમને ના ખબર પડે એના કરતાં હું તમને અહીંથી બતાવવાની પૂરેપૂરી કોશિશ કરીશ મિત્રો. ચાલો મિત્રો, હવે તમારે શું કરવાનું, આ એનું પોર્ટલ ખુલી જશે એટલે તમારે લાભાર્થી રજિસ્ટરમાં જવાનું રહેશે. હા, હવે ગયા એટલે શું કરવાનું મિત્રો, તમારે નવા રજિસ્ટર છો મિત્રો તમે તો તમારે અહીંયા રેશન કાર્ડ નંબર નાખવાનો, બરાબર મિત્રો. એની અંદર એ લખ્યું છે શુદ્ધ ગુજરાતીમાં, મોબાઈલ નંબર, પછી જનરેટ ઓટીપી લઈ લાવવાનું, બરાબર મિત્રો. એ રીતના સ્ટેપ ફોલો કરવાનો રહેશે. આટલું થઈ જાય પછી તમારે મિત્રો લોગિન કરી લેવાનું, બરાબર મિત્રો. આઈડી ખોવાઈ ગઈ, મોબાઈલ નહીં મળે તો એમાં લોગિન આઈડી કરીને તમે મેળવી શકો, બરાબર મિત્રો. ચાલો હવે ફટાફટ આપણે જોઈ લઈએ મિત્રો. ચાલો મિત્રો, હવે જોઈ લઈએ કે ભાઈ આમાં એ પ્રમાણે હું અહીંયા આ રેશન કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખી દઉં, જનરેટ ઓટીપી પર ક્લિક કરું એટલે એને એ પ્રમાણે મેસેજ આવી જશે. ઓકે મિત્રો, ચાલો જોઈ લઈએ હવે આપણે. જો આ રીતના ઓટીપી સેન્ડ થઈ ગયો છે મિત્રો. ચાલો મિત્રો જોઈ લે, ઓટીપી આવી ગયો, નાખી દઈએ મિત્રો, બરાબર મિત્રો. ચાલો જોઈ લે ફટાફટ. આ તો મિત્રો આ રીતના ઓટીપી આપણે નાખી દીધો છે. હવે જોઈ લઈએ એને ગેટ નેમમાં કરીને. એટલે મિત્રો તમને અહીંયા તમારું રેશન કાર્ડમાં જે નામ હશે તે કોઈ બી એક નામ બતાવશે, બરાબર. એનું નામમાં તમારે ક્લિક કરવાનું રહેશે અને તમારે એ રીતના એ તમને અહીંયા એનું બતાવવામાં આવશે, ભાઈ આ રીતના સક્સેસફુલની અરજી, બરાબર મિત્રો. તો મિત્રો આ રીતના તમારે લોગિંગ આઈડી મળી જશે. અહીંયા લખવામાં આવે છે ભવિષ્યમાં લોગિન કરવા માટે આ ઉપરની આઈડી તમારો ઉપયોગ કરવાનો રહેશે અને એને સેવ કરી લો, બરાબર. ચાલો અહીંયા સેવ પર ઓકે આપી દઈએ આપણે, એટલે અહીંયા સેવ થઈ જશે, બરાબર મિત્રો. તો આ રીતના સેવ થઈ ગયું. ચાલો મિત્રો હવે નીચે અહીંયા રજિસ્ટર લખાય છે એને પર જવાનું રહેશે મિત્રો. આપણે એના પર જશું એટલે આપણે પ્રોફાઇલ પર સીધા પહોંચી જશું. ચાલો હવે એના પર ક્લિક કરીએ આપણે. ચાલો મિત્રો હવે આપણે રજિસ્ટર પર ક્લિક કર્યું એટલે તમને આ રીતના અરજદારના પ્રકારમાં લઈ જશે, બરાબર મિત્રો. એની અંદર તમારે જેમાં યોજનાનો લાભ લેવો છે મિત્રો એની અંદર ક્લિક કરવાનું છે, બરાબર મિત્રો. ખેતીલક્ષી યોજના, પશુપાલન, મહિલાઓ માટેની યોજના. તો આપણે ખેતીલક્ષી યોજનાઓમાં જવાનું છે તો મિત્રો એની અંદર આપણે ક્લિક કરવાનું રહેશે. ચાલો મિત્રો આ રીતના એનો ઓપ્શન સેવ કરો એટલે એને અહીંયા બીજો ઓપ્શન આપણને મળશે, બરાબર મિત્રો. ચાલો મિત્રો અહીંયા એ પ્રમાણે તમારે સ્ટેપ બાય ફોલો કરવાનું. એ તમારો રેશન કાર્ડ નંબર, નામ, રેશન કાર્ડ નંબર, address, mobile number, email ID અથવા જિલ્લો, તાલુકો અને ગામ, ગ્રામ પંચાયત ફળિયો અને પછી આગળ જાઓ એમાં ક્લિક કરવાનું રહેશે, બરાબર મિત્રો. આટલી પ્રોસેસ તમારે કરવાની રહેશે. પછી બીજો ઓપ્શન આવશે. ઓકે મિત્રો, પછી વ્યક્તિગત પ્રોફાઇલનો ઓપ્શન આવશે અહીંયા. ત્યારબાદ વ્યક્તિગત પ્રોફાઇલની બેંકની માહિતી અને દસ્તાવેજો અપલોડ કરવાની માહિતી આવશે. ઓકે મિત્રો, આટલા સ્ટેપ ફોલો કરવાના છે. ત્યારબાદ યોજનાની માહિતી આવશે.
ચલો મિત્રો, તમે જોઈ શકો છો કે મિત્રો, તો આટલા ડોક્યુમેન્ટ તમારે ફટાફટ અપલોડ કરી દેવાના રહેશે મિત્રો. તમારે અપલોડ થઈ જશે એટલે મિત્રો અહીં આગળ જવાનો ઓપ્શન પર ક્લિક કરો એટલે તમને નીચે બીજા બે ઓપ્શન ડોક્યુમેન્ટનો અપલોડ કરવાનો બતાવશે મિત્રો. ચલો, એમાં શું બાકી રહી ગયું? એક તો બેંકની ડિટેલ ને એક આપણો પિયત પાણીનો પ્રમાણપત્ર, બરાબર મિત્રો, તે નીચે બતાવશે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતના પિયત પાણીનું પ્રમાણપત્ર, બરાબર, અને ત્યારબાદ બેંકની ડિટેલ તમને એડ કરવાનું બતાવશે. અહીંથી અપલોડ કરી દેવાનું, ત્યારબાદ અરજી સેવ કરી દો, બરાબર મિત્રો. અને ત્યારબાદ તમને સેવ થઈ જશે એટલે એની પ્રિન્ટ મળી જશે, બરાબર. તે છતાં પણ મિત્રો તમારે કોઈ બીજી અરજી કરવી હોય આ જ રેશન કાર્ડની અંદર, એટલે કે સેમ અરજી તો થશે નહીં મિત્રો, પણ કોઈ બીજી તમારે ત્યાંથી, તો તમે અહીંથી કોઈ બી અરજી એક કરી શકો, બરાબર. ફળ રોપા વિતરણ યોજના, ટિશ્યુ કલ્ચર બનાવવાની યોજના, મંડપની યોજના. મિત્રો આ મંડપ બનાવવાની યોજનાની આપણે અરજી કરી છે, બરાબર. પછી રોટાવેટર, તો મિત્રો રોટાવેટરથી લઈને પછી બીજા તમે જે મિની ટ્રેક્ટર તમારે લેવાય, 25 હોર્સ પાવર સુધીના મિની ટ્રેક્ટર હોય તો તેની પણ અરજી અહીંથી જ થશે, બરાબર મિત્રો. તો એની શું પ્રોસેસ છે મિત્રો? તો આ રીતના તમે જે અરજી એકવાર સિલેક્ટ કરીશો એટલે મિત્રો અહીંયા કોઈ ઓપ્શન પાછું દેખાશે નહીં. તો તમારે પાછું ક્યાં કરવાનું મિત્રો? તમારે પ્રોફાઇલ બને તો તમારે અરજદારના પ્રકારોમાં જોવાનું રહેશે, બરાબર. ત્યારબાદ તમે એ અરજી પાછી અહીંયા કરી શકો, બરાબર. એની અંદર જશો એટલે તમને બતાવું મેં. તો મિત્રો આ રીતના આપણે અરજદારના પ્રકારોમાં આવ્યા એટલે અહીંયા ખેતીલક્ષી યોજના આપણે સિલેક્ટ જ છે. તો મિત્રો એમાં જે અરજી સેવ કરો એટલે મિત્રો અહીંયા ફરીથી આવશું લઈએ એટલે તમારે જે બીજી કોઈ અરજી કરવી હોય તો તેની અંદર તમારે વધારે કોઈ ડોક્યુમેન્ટ આપવાની જરૂર નથી ભાઈ. રોટાવેટરનું તમારે કરવું તો એની અંદર ક્લિક કરો, બરાબર. અરજી કરો, અહીંયા ક્લિક કરો એટલે અહીંયા તમને આપી દેશે ભાઈ આ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરો ભાઈ. રોટાવેટર લેવાનું કે થ્રેસર મશીન એ તમને અહીંયા પૂછશે ભાઈ એની કેટલી, તો અહીંયા સબસિડી સહાય અહીંયા જઈ તે તમને મળવાપાત્ર રકમ લખાય. એવી જ રીતના તમે અલગ અલગ ટીક કરીને કરી શકો, બરાબર મિત્રો. તો આજના વિડીયોની અંદર આટલી જ માહિતી હતી ભાઈ કે તમારે જો આ સહાય લેવી હોય સરકારની ભાઈ આદિજાતિ વિભાગ દ્વારા જે બધી યોજનાઓ આપી છે આંબા કલમથી લઈને મિત્રો, તો તમે આ પ્રમાણે એની લઈ શકો, બરાબર મિત્રો. ના ખબર પડે તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવો, હું તમને એની માહિતી આપવા તૈયાર છું, બરાબર મિત્રો. તો નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ. ત્યાં સુધી મારી ચેનલના વિડીયો જોતા રહેજો. Thank you, તમારો આભાર ખેડૂત મિત્રો.